ભરૂચ અંકલેશ્વર વચ્ચે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વારંવાર ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે આજે ફરી એકવાર વાહનોની લાંબી કતાર જોવા મળી હતી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા અંકલેશ્વર નજીક આવેલ અમરતપુરા ઓવરબ્રિજ પર સમારકામની કામગીરી ચાલી રહી છે જેના પગલે એક લેન પર જ વાહન વ્યવહાર પસાર થઈ રહ્યો છે આ કારણે ભરૂચ અંકલેશ્વર વચ્ચે વાહનોની ચારથી પાંચ કિલોમીટર લાંબી લાઇન જોવા મળી રહી છે ગત રાત્રિથી સમારકામની કામગીરી શરૂ કરવામાં આવતા આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે ટ્રાફિક જામના કારણે અનેક વાહનચાલકો અટવાયા હતા આ તરફ અંકલેશ્વરની વાલિયા ચોકડી નજીક આંબલા ખાડી પરનો ઓવરબ્રિજ પણ સાંકળો હોવાથી વાહનોની ગતિ અવરોધાઈ રહી છે તો આ અગાઉ ચારથી પાંચ દિવસ પૂર્વે આંબલા ખાડી પરના ઓવરબ્રિજનું પણ સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું આ સમયે પણ વાહનોની તેરથી ચૌદ કિલોમીટર સુધી લાંબી કતાર લાગી હતી ત્યારે ટ્રાફિક જામની સમસ્યાનું કાયમી નિરાકરણ આવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે